ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો મળે તે માટે અનશન પર બેઠેલા એકલધામના મહંત દેવનાથ બાપુના ઉપવાસનો આવ્યો અંત. કાલે પાંચ સાધુ સંતોનો સરકાર સાથે મંત્રણા થઈ. ગૌ માતાને મળશે ગુજરાતમાં રાજ્યમાતાનો દરજ્જો. બપોરના ભાગે બાહેંધરી સાથે એકલધામના મહંત દેવનાથ બાપુને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરાવશે પારણા. છેલ્લા નવ દિવસથી અનશન પર બેઠા હતા એકલધામના મહંત દેવનાથ બાપુ આજે બપોરના ત્રણ વાગે કરવાશે પારણા. રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.
અ, ઉપવાસનો આજે નવમો દિવસ છે, નવ દિવસ થયા છે અને અમારી જે માંગણી હતી કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, તો એ માંગણીને લઈને અમારા પૂજ્ય સંતોને અ, કાલે ગાંધીનગર મુખ્યમંત્રી શ્રી આમંત્રિત કર્યા હતા અને મુખ્યમંત્રીએ ત્યાં મુખ્યમંત્રી સાથે ચર્ચા થઈ અને મુખ્યમંત્રી એ વાતને સ્વીકારી કે તમારી જો માંગણી છે એને જલ્દી જલ્દી સ્વીકારવામાં આવશે અને જો ગાયને રાજ્ય માતાનો દરજ્જો મળે, એનો કાયદો બને ગુજરાતની અંદર અને લાગુ થાય, એ અમે તમને બાંયધરી આપીએ છીએ. તો અમને ચોક્કસ મુખ્યમંત્રી ઉપર વિશ્વાસ છે અને અમે આશા કરીએ છીએ કે જલ્દી એ કાયદો બને અને લાગુ થાય. આજે પારણા થશે એટલે અમારા પૂજ્ય સંતો ઉપસ્થિત રહેશે અને અહીંયા જિલ્લામાંથી જે પણ સરકારના જે પણ કોઈ નક્કી કરેલા હોય એ લોકો આવશે અને આ ઉપવાસનો આજે પૂર્ણાહુતિ થશે.